હા ડોશી,
એ બોલો ને સાહેબ.
ચાલુ બાલુ નથી ને?
એ કાંઈ ચાલુ નથી, હાવ હેને બંધ કરી દીધું. હું તો હેને સુધરી ગઈ. તમે બે ત્રણ દંડા નથી દાબ્યા?
<laughs> મને નથી લાગતું ડોશી તું સુધરી.
એ સુધરી ગઈ, ખોજા સડી ગયા તા હોય ગયું, તમે દાબ્યા ને દંડા.
હા તે હોદા તો સડી જ જાય ને. કાંઈ બાપાનો બગીચો છે તે જુગાર જ્યાં ત્યાં તું રંબાડે?
આ ઈ છે સાહેબ.
શું હશે? હાલ બધે જોઈ લઈ.
ક્યાં જોવા જવું હે?
હા જોવું તો પડે જ ને, તું ખડવી છો મોરી નથી.
એ ક્યાં જવું હે?
હાલ હાલ આમ ઘર હોય આટો મારી લઈ.
હાલો હાલો.
હા આગળ હાલ.
અ સાહેબ,
હા હા બોલ બોલ.
આમ જુઓ, તમે તમારે હેને બધે આટો માર લ્યો.
હા હું અહીંથી નીકળ્યો તો ને તો મને એમ થયું કે લાય ડોશીને વાડીએ આટો મારતો જઉં, રંબાડતી નથી ને.
હા હે એ સાહેબ, હાવ બંધ જ કરી દીધું મેં. તમે ધોકા દાબા ને એટલે.
<laughs> વાહ ડોશી વાહ, તું સુધરી તો છે હો.
હા, એટલે ગુવાર થયેલા એટલે લઈ જાયજો આપણે હેને, તમને ગુવારે દેવો હે.
હા એ તો કાંઈ વાંધો નહીં, પણ ડોશી આમ જો હાથમાં આવી જાય ને તો મારી મારી સોતરા પાડી દે, તને ખબર છે ને?
શું? હા હા ઓ સાહેબ.
અને આ ખાલ તો હે ને સીધી જેલમાં કાઢી દેવાનો છું.
એ સાહેબ,
હા આંકોર તો ન સંભાળતી ડોશી. ઓલા કણે શું હે?
એ સાહેબ, અહીંયા નવા મકાન બનાવી એટલે અહીંયા કારીગર મથી હે.
હે મકાન હાજરા હે?
હા,
આ બધા જુગારના પૈસા છે ને?
ના રે ના, ખેતી કરી નીના પૈસા હે.
હે સાહેબ ને આલુ રંબાડે સાહેબ ને.
હા ઈસે સાહેબ,
અને આ ડોહો દેખાતો નથી, ડોહો ક્યાં ગયો?
ઈ હટાણું લેવા ગયા હે.
હટાણું લેવા ગયો.
હા
હા તો કાંઈ વાંધો ને, હાલ મકાન એક આટો મારી લે.
હાલો.
હા
હા હાલો.
કારીગર લાગે બધા.
હા કારીગર હે.
હાલ અત્યારે ચડીને જોઈ લે. હાલ હા જોવું જ પડે ને.
એ આધાર જોવું હે? હા હાલો
કાંઈ લે
હા સાહેબ.
કામ ચાલુ લાગે,
હા, કામ તો કરવું જ જોઈએ ને યાર.
જુગારિયા નથી ને?
એટલે સાહેબ, તમને આમાં જુગારિયા લાગી
તમને ન ખબર હોય આ ડોશી ખતરનાક છે.
એમ ને?
હા આ કામ કરાવતી કરાવતી જુગાર રંબાડે એવી, તમને ન ખબર હોય.
ના ના સાહેબ, કડિયા કામ કરીશ, જોવો ને.
અને ઓલો કેમ ન બોલતો? એટલે એ તને કહું છું જુગાર ને ચાલુ ને અહીંયા?
બોલો. ના ના સાહેબ, જુગાર નથી ચાલુ.
હા તો વાંધો ને, મારી મારી પાથરા પાડી દે, સમજી લીજે.
નો.
હા
હાલો સાહેબ, હવે હાલો.
હા હા, હરખી તું મેં જ્યાં ડોશીનું મકાન ચાલુ હે, જુગારના પૈસા મકાન બનાવે હે.
સાહેબ નો કેવું પડે એમાં.
હા હા, તો વાંધો નહીં.
તમને ક્યાં ખબર કે જુગારના મકાન બનાવે?
મને ખબર હોય, હું દરરોજ ડોશીને તપાસ કરું છું, પાછો મને સમજાવે.
તો હપ્તો બપ્તો ઉઘરાવતા હશો ને?
સાહેબ તને એવા લાગે છે હપ્તો લે એવા? હે,
લાગે જ છે સાહેબ, હપ્તો જ લેતા હશો.
સાની મની નો કામ કરવા મન સાહેબ સામું સવાલ કરો હો.
તો આ શું લેવા તમારે આવવું જોઈએ? કામ કરતા હોય અહીંયા પંચાયત કરો, આ જુગાર માંડ્યો હે.
એ ડોશી આને સમજાઈ દે ને ગોબા ઉપડી જશે.
એટલે હા ભાઈ, એ રેવા દે ને, આ સાહેબ ખારા હે, મારશે.
આના બધાને એક ઓલે પોલીસ ચોકીમાં ઘાલી દઈશ. હા
એ ઈસે સાહેબ તમે હાલો.
એટલે આને ખબર પડે છે, ઓલો સાહેબ આયા તેને મીડો બોલો લ્યો.
સાહેબ આરે નો જ બોલાય ને, સાહેબ ખારા કેટલા.
તો
પણ એટલે આપણે આ હું જુગાર રમબી,
પણ ભલે ને તોય સાહેબ આરે બોલાતું છે.
પણ સાહેબ ને નહીં દેખાતું હોય.
સાહેબ ને બધું જ દેખાય, પણ તોય સાહેબ આરે નો બોલાય ને એવું. હા,
જવા દ્યો ને.
આપણે આપણું કામ કરવાનું હોય, સાહેબ થોડું બોલો.
સાહેબ આરે નો જ બોલાય ને. આ આપણે આપણું કામ કરવાનું કહેવાય ને કે સાહેબ જો એમ કામ કરી છે, અહીં ક્યાં જુગાર છે એમ કહેવાય સાહેબ ને.
હા હા છે, હવે એ વાત જાવે દો, હાલો કામ કરો.
હા, જાઓ જાઓ, કામ કરો.
હાલે લે. હા, મારો દીકરો ડોહો બે જણાને લઈને હાલ્યો આવે છે. નક્કી દાઢમાં કાંઈક કાળું લાગે, લગભગ 100% જુગારિયા જ હોવા છે. પણ આજ તો હે ને હંતે જ આવવું છે. આજ શું કરે હે ને શું નથી કરતા. અને જો જુગાર રંબાડે ને એટલે હાથ કરી અને મારી મારી સોતરા પાડી દઉં. લાય હવે હું હે ને આ વિયો જાઉં કડી.
હે ભૂરી બેન, તમને કહો, આજ જુગાર રમી ને પણ આજ હાથમાં ના ખાવાનું.
હા હા હા, એમ પછી ઓઇલ ગેમ ની કોઈ ન થાય.
ના ના.
હા હા, શું?
અને આમ જો પછી અહીંયા રમો ને એટલે તમારે કાંઈ મૂંઝાવાનું નથી.
હા
લ્યો, હા, એ સુવિધા દેવી કરી નાખી.
હે, ન હોય.
હા હો ભગત, હા, અલગોર હાથમાં નહીં આવી ગેરંટી એમ.
એ નો હોય. હા તો પૈસા તમારે ભરવાના થાય છે હો.
મોજ કરો ને, આમ જો એ ઉપાધિ તમારે નહીં કરવાની.
તો કાંઈ વાંધો ના.
હા એમ.
હાલો હાલો હાલો.
હા હાલો.
અને ખાવા પીવાનું હતું હો તમારા માં પાછું.
લે, વારી કેમ ન ખવડાવતો એ પૂછવાનું આવે ઘડીક થઈ.
આ તો પાછું તમે નો રાખો તો અમારે પેલા આગો તમને કેવું પડે કે ન કેવું પડે?
હા એમ.
ના, એ બધી વ્યવસ્થા છે.
હે હાલો હાલો.
હા. હે ભૂરી, હાલો ને હાલો ને, પછી મોડું થાય છે હો.
હા હા, આમ તો એક તો મોડું થઈ ગયું છે.
તો ડોસી ખારી થાય છે.
હા હાલો હાલો.
હા,
મારો દીકરો ડોહો તિયારનો દીકરો નીકળ્યો, વાડીમાં લઈને તો ગયો હે. લગભગ 100% જુગાર રંબાડે, પણ આની ધ્યાન રાખ્યું છે. આ શું કરે ને શું નથી કરતા, મને જવા દે.
લે લે, એ ડોશી, એ હું જો ત્યારુની ફાડ ફાડ કરે તું.
એ શું છે? અને આ રંબા વાળાને લાયા હો?
લે તો
એ ડુઆ આજનું બંધ રાખો.
કા
એ હમણે સાહેબ આયા તા એટલે બધી આટો માર્યો આપણે જ્યાં રંબાડી ન્યા.
હે તો ડોશી, હવે આ માણસો આયા હે, બંધ ન રાખાય.
હા,
મારે અગર છે એક આડ્યો,
એ ક્યાં રંબાડશું?
આપણું ઓલું બાથરૂમ રહ્યું ને એની અંદર.
હા, એ તો હાલે ઓડુઆ, અહીંયા સાહેબ ન ગયા, ઓલા મકાને તો ગયા તા.
હા, અને કદાચ સાહેબ આવે ને તોય હું ખબર ન પડવા દઉં.
એ તો હાલો હાલો જઈ અહીંયા.
હા હાલો હાલો, અહીંયા વ્યવસ્થા કરી. હા ભૂરી.
હા હાલો.
ગરી જાવ, બાથરૂમમાં ગરી જાવ. અને ડોશી, પૈસા હે તારી આગળ?
એ શું? હા, મારી પાસે કેટલા હે.
આયો તો વાંધો લે. આમ જો, હું સાહેબાઈની વ્યવસ્થા કરું.
એ શું? એ હા, અને પાછી હરખી નજર રાખજો હો.
અને અલગો ને 20 રૂપિયા જ લીધી બેઠે બેઠે.
20 રૂપિયા?
હા.
એ હા.
સારું સારું, ચાલુ કરો. આ બંધ કરી દો હો.
એ હા.
કે ખુલ્લું રાખું?
ખુલ્લું રહેવા દે ને, પછી વાંચી દીજો એવું લાગે.
એમ? હા, તે કાંઈ વાંધો ના. હાલો.
મારા દીકરો ડોહો અને આ ડોશી કેટલા તિયારના દીકરા હે, બધે મેકી અને બાથરૂમમાં કાંઈ નહીં માણાને પૂર્યા. એમાં રંબાડવાની તૈયારી લાગે તો કાંઈ વાંધો નહીં. ડોહો આમ જો હે ને તો આવડાની ના ખોબા ઉપર લેવા લાય, આમ છે ને આઠ ફેરો નાખું.
આ કર્યું ના?
એ શું?
એ હો હો નું રાખ દે.
હા.
આ હો આપડા.
આ હો મારા.
અને બાઈટન બાઈટે હે ને 20 રૂપિયા નીકળશે.
કાંઈ વાંધો ના, હાલો.
હા.
હાલો કડીમાં તમારી હાલ છે.
એ હા. તગુ નો નીકળું.
ન હોય.
હા જો.
હા.
હા ભૂરી.
હાલો, હું 200 આવી હો.
તું જોઈ લો.
હા, જોઈ લે.
તું ભૂરી કેટલા આવી?
એ હું 200 આવી.
હા તો ભૂરી હું 400 આવ્યો.
હે 400?
હા.
હા તો ખોલા કરો હાલો.
ત્રણ દવા હે.
હે તો હાટી જા, મારે બે બાદશાહ હતા.
જો હાલો કડીમાં.
હાલો બીજા હમણાં પાછા દઉં હો.
એ હાલો આપડા હો.
હા આપડા હો.
આપડા હાલો.
મારા દીકરા શાય રમવાનું ન જીડ્યું તો બાથરૂમમાં કરી રમે અને ઈ પાછા મારા દીકરા ફોની પૂર. તો એને ક્યાં ખબર છે કે સાહેબ બાથરૂમ ઉપર છે. ડોહો આમ ગયો હે અને ડોશી અંદર રમે. મારા દીકરા ત્રણ જણા રમે તો હોની પૂર રમે, પૈસા તો જડે એવું છે.
અલી ડોશી, તને કહું ભાઈ એકાઈ આવી?
એ શું? એ મારે નો આવી, ભગત ને ત્રણ દવા આયા તા.
ઓય બા, કોને માર્યું ડોશી મને? ડોશી,
હા, મારો દીકરો બાથરૂમમાં રમાડે, તને એમ કે સાહેબ નહીં પાડે હે?
ડોશી,
આ તો તારા ખોબા ઉપર.
મારા દીકરો ડોશી.
પકડ પકડ, દંડો પકડ. હે, તું કહેતી હતી ને કે હું નથી સંભાળતી? હે? સંભાળી છે? હાથ રે કાંઈ?
હાલ આમ હાલ, તારી ખબર પડે. હાલ હાલ આગળ. હાથ ના નહીં એકાય. હે ડોશી? તો કાંઈ વાંધો નહીં દીકરા, તે ભલે માળા કાઢી મેક્યા, પણ તું ક્યાં જવાનો? અને તું કહેતી હતી ને કે ડોહો હટાણું કરવા ગયો, હટાણું કરવા ગયો, હે ખોટું કેમ બોલે? કહેતી હતી ને ખબર? હે, એને મારું હું તને ઝાટકા આવે? હે, ના આનો પાડી તને રમાડવાની?
સાહેબ, બસ બસ નાખો.
હે,
બસ બસ બસ.
વાં કરે જા બે, વાં કર્યો.
ના સાહેબ, મને દુખે.
હે વાંકો?
સાહેબ, કોઈ દી નો રમાડો.
હા, કોઈ દી નો રમાડો, કોઈ દી નો રમાડો. તને શાય રમાડવાનો મોકો ન જડ્યો, બાથરૂમમાં ખાયલા નહીં. તને એમ કે સાહેબ નહીં પકડે કે? હાલ હવે હે ને બે ને હે ને પોલીસ ચોકી ભેગા કરી દો.
ના સાહેબ, રેવા દો ને.
હે, હલે જોશી આગળ માર.